તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે ત્યારે અમદાવાદને પણ વિકાસની ભેટ આપવાના છે. શાંતિપુરા ખોરજ 6 લેન હાઈવેનું ખાતમુહૂર્ત કરશે. 805 કરોડના ખર્ચે 6 લેન હાઈવે તૈયાર થશે અને 28 કિલોમીટરના હાઈવેનું અમિત શાહ ખાતમુહૂર્ત કરવાના છે. એટલે કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેવાના છે. ખૂબ જ જરૂરી એવા આ 6 લેન માર્ગનો આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. 28 કિલોમીટર જેટલો લાંબો આ હાઈવે છે તે તૈયાર થવા જઈ રહ્યો છે. જોકે શાંતિપુરા ખોરજ 6 લેન હાઈવેની તાતી જરૂરિયાત હતી, ટ્રાફિકની સમસ્યા પણ હલ થઈ શકે છે અને તે દરમિયાન જ હવે આ પ્રોજેક્ટ પર કામ શરૂ થવા જઈ રહ્યું છે. વધુ વિગતો મેળવીશું. સંવાદદાતા મિહિર આપણી સાથે સીધા જોડાયા છે. મિહિર, અમિત શાહ આજે વિકાસની ભેટ આપવા જઈ રહ્યા છે. શાંતિપુરા ખોરજ 6 લેન હાઈવેનું ખાતમુહૂર્ત કરશે. શું વિગતો, કેવી તૈયારીઓ ત્યાં જોવા મળી રહી છે?
બિલકુલ, જે પ્રમાણે અત્યારે હાલમાં કેન્દ્રીય ગૃહમંત્રી ગુજરાતના પ્રવાસે છે અને ગતરોજ તેમણે જે બેસતો વર્ષ નવ વર્ષનો તહેવાર છે તેની ઉજવણી કરીને આજરોજ રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગના કરોડો રૂપિયાનું જે કામ છે તેનું ખાતમુહૂર્ત છે તે કરવામાં આવશે. ચોક્કસથી જે પ્રમાણે જે અમદાવાદનો માળિયા રોડ છે, શાંતિપુરા ચોકડીથી ખોરજ જીઆઈડીસી ચોકડી સુધીનો 28.8 કિલોમીટરનો આખો રોડ હાઈવે છે તે બનાવવામાં આવશે. તેનું ખાતમુહૂર્ત છે તે અત્યારે કરવામાં આવશે. જે પ્રમાણે અત્યારે મહત્વનું 805 કરોડના ખર્ચે 6 માર્ગીયકરણનું ખાતમુહૂર્ત છે તે કરવામાં આવશે. ત્યારે હાલમાં ખાતમુહૂર્ત કરવાના સ્થળ પહોંચ્યા છે અને અત્યારે સમગ્ર જે મેપ છે તે અત્યારે હાલમાં સમજી રહ્યા છે. જે માર્ગ અને મકાન વિભાગના જેટલા કર્મચારીઓ છે, જે અધિકારીઓ છે તે અત્યારે કેન્દ્રીય ગૃહમંત્રીને જે માર્ગ છે, જે મેપ છે તેના દ્વારા સમગ્ર માહિતી છે જે સમજાવી રહ્યા છે અને આપી રહ્યા છે. અત્યારે હાલમાં સાથે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અહીં પહોંચ્યા છે. ક્ષણોમાં આ ખાતમુહૂર્ત છે તેનું કાર્ય શરૂ કરવામાં આવશે. ચોક્કસથી જે રોડ બનવા જઈ રહ્યો છે, 6 લેન હાઈવે છે તે બનશે ને તેની ફરતે પણ હાઈવે છે તેની બંને બાજુ અત્યાધુનિક સર્વિસ રોડ છે તે પણ તૈયાર કરવામાં આવશે. એટલે જે લોકોને તકલીફ પડતી હતી, જે નાગરિકો હતા, સામાન્ય નાગરિકો, જે વાહન ચાલકો છે, તેમને ટ્રાફિકની જે સમસ્યાઓ થતી હતી તેમને તે સમસ્યા છે તે હવે નહીં પડે, કારણ કે નવો માર્ગ તૈયાર થાય છે અને ત્યારબાદ જીઆઈડીસી ને ઔદ્યોગિકરણને પણ ઘણો બધો લાભ છે તે કરવામાં આવશે. અત્યારે હાલમાં આપ જે દ્રશ્યો જુઓ છો કે અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે મંત્રોચ્ચાર અને વેદોચ્ચારની સાથે અત્યારે પોતે અહીંયા ખાતમુહૂર્ત કરવા માટે સ્થળે બેઠા છે અને જે પ્રમાણે અત્યારે જે રીતે જે ખાતમુહૂર્ત કરવામાં આવે તે રીતે અત્યારે હાલમાં તિલક કરવામાં આવી રહ્યું છે અને ત્યારબાદ જે ખાતમુહૂર્તની વિધિ છે તે શરૂ કરવામાં આવશે. જે પ્રમાણે 805 કરોડના ખર્ચે આ 6 માર્ગીયકરણનું જે કામ છે જે કરવામાં આવશે, જેના કારણે લોકોને ઘણો બધો લાભ થશે. મહત્વની બાબત તે પણ છે કે જે રસ્તામાં આવતા અલગ અલગ જે નાના પુલ છે, કારણ કે 13 જેટલા નાના પુલો છે તે પણ અહીં પહોળા કરવામાં આવશે, જેના કારણે ફાયદો છે તે સીધો જ જે જનતાને છે તે થશે, જે વાહન ચાલકો છે તેને થશે. ઘણા સમયથી આ રોડની ચર્ચા થતી હતી, આ રોડને હાઈવે બનાવવાની ચર્ચા થતી હતી, કારણ કે હાઈવે જે 6 લેન બનશે તેનાથી ટ્રાફિકની જે સમસ્યા છે તેમાં લોકોને ઘણી રાહત મળશે. સાથે જ જે 5 નવા અંડરપાસ છે તે પણ અહીં તૈયાર કરવામાં આવવાના છે. ચોક્કસથી અત્યારે હાલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સાથે જ કેન્દ્રીય મંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ.
બિલકુલ બિલકુલ, મિહિરના આ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો, કે હાલ સીધા દ્રશ્યો જ્યાં આગળ પૂજા વિધિ હવે શરૂ કરવામાં આવશે, ખાતમુહૂર્તનો આ કાર્યક્રમ અને સાથે સાથે વૈદિક મંત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે અને વિશેષ પૂજન કરવામાં આવી રહ્યું છે ખાતમુહૂર્ત નિમિત્તે, કારણ કે આ ખૂબ જ તાતી જરૂરિયાત અને આ 6 લેન જે હાઈવે બનશે તેનું ખાતમુહૂર્ત અત્યારે થઈ રહ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે જેઓ અત્યારે વિકાસ કાર્યોની વધુ એક ભેટ અમદાવાદ વાસીઓને આપી રહ્યા છે અને તેમની સાથે ઉપસ્થિત છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. વૈદિક મંત્રોચ્ચાર ચાલી રહ્યા છે અને ખાતમુહૂર્તની આ સંપૂર્ણ વિધિ કરવામાં આવી રહી છે. તો સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે વૈદિક મંત્રોચ્ચાર સાથેની કે જ્યાં વિધિ અત્યારે કરવામાં આવી રહી છે. આની અનેક વિશેષતા છે. આજે 6 લેન્સ કે જ્યાં આની જરૂરિયાત હતી, જેના કારણે હવે ટ્રાફિક છે તે હળવો થવાનો છે. 805 કરોડના ખર્ચે આ રસ્તા નિર્માણ પામી રહ્યા છે. તો 28 કિલોમીટરનો આ હાઈવે રહેશે કે જેનું ખાતમુહૂર્ત અત્યારે કરવામાં આવી રહ્યું છે અને સાથે સાથે શાંતિપુરા ખોરજને આ જોડતો આ માર્ગ ખૂબ જ મહત્વનો રહેશે. તો હવે ખાતમુહૂર્તની વિધિ કરવામાં આવી રહી છે અને સાથે મુખ્યમંત્રી અને કેન્દ્રીય ગૃહમંત્રી કે જેઓ પૂજા વિધિ કરી રહ્યા છે, વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા વિધિ કરાવવામાં આવી રહી છે. પહેલાં જ્યારે તેઓ પહોંચ્યા હતા, સમગ્ર માહિતી તેમણે મેળવી હતી, કયા પ્રકારનો આ પ્રોજેક્ટ છે, ક્યાં ક્યાં આ પ્રોજેક્ટને કેવી રીતે નિર્માણ કરવામાં આવશે તેની સમગ્ર માહિતી છે તે પહેલાં મેળવી હતી. અને હવે શાંતિપુરા ખોરજ આ 6 લેન કે જેનું હવે ખાતમુહૂર્તની તૈયારી થઈ ચૂકી છે અને ખાતમુહૂર્ત અત્યારે ચાલી રહ્યું છે, કરવામાં આવી રહ્યું છે. તો સાથે સાથે અત્યારે વૈદિક મંત્રોચ્ચાર કે જ્યાં વિદ્વાન પંડિતો દ્વારા પૂજા વિધિ કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રી અને કેન્દ્રીય ગૃહમંત્રી ઉપસ્થિત છે કે તેઓ અત્યારે ખાતમુહૂર્તની વિધિ કરી રહ્યા છે.
તો 805 કરોડના ખર્ચે આ તૈયાર થયું છે અને આ ખૂબ જ મહત્ત્વનું આ 6 લેન હાઈવે બની રહેશે, કારણ કે શાંતિપુરા ખોરજ કે જ્યાં આગળ મોટી સંખ્યામાં ત્યાં આગળ ટ્રાફિક રહેતો હોય છે અને ટ્રાફિક ત્યારબાદ આ 6 લેન હાઈવે બન્યા બાદ ટ્રાફિક પણ હળવો થશે. માર્ગ અને મકાન વિભાગના અમદાવાદ જે માળિયા રોડ છે તેનું આ નવનિર્માણ થઈ રહ્યું છે અને ખાતમુહૂર્તની આ વિધિ કે જ્યાં આગળ આ વિધિ દર વખતે થતી હોય છે અને આ હવે શરૂઆત થશે આ પ્રોજેક્ટની કે જ્યાં 805 કરોડની આની કિંમત છે અને 6 લેન જેટલો આ પહોળો રોડ છે તેને બનાવવામાં આવી રહ્યો છે. એટલે આ રોડ જે હવે 6 લેન થશે અને તેને કારણે ટ્રાફિકની જે સમસ્યા આ માર્ગો પર થતી હતી તે હવે દૂર થશે, ટ્રાફિક હળવો થશે. 28 કિલોમીટરનો આ લાંબો હાઈવે છે કે જેનું અત્યારે ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે વૈદિક મંત્રોચ્ચાર સાથે તેમણે ખાતમુહૂર્તની વિધિ કરી, તો તેમની સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા છે. તો વિદ્વાન પંડિતો મંત્રોચ્ચાર કરી રહ્યા છે અને વૈદિક મંત્રોચ્ચાર થકી આ ખાતમુહૂર્તની વિધિ કરવામાં આવી રહી છે. કાર્યક્રમની અંદર તેઓ પહોંચ્યા તે પહેલાં તેમણે જે એન્જિનિયર છે તેમની પાસે સમગ્ર માહિતી મેળવી હતી કે કેવી પ્રકારની આ માર્ગ છે તે નિર્માણ પામશે, તો સાથે સાથે 6 લેન હાઈવે કેવી રીતે ફાયદાકારક સાબિત થવાનો છે તેની પણ વિગતો મેળવી અને કેવી રીતે આનું જે નિર્માણ કાર્ય છે તે શરૂ થશે અને અંત સુધી રહેવાનું છે તે તમામ વિગતો તેમણે મેળવી છે. હવે પૂજા વિધિ સંપન્ન થઈ છે, જ્યાં ખાતમુહૂર્તની આ વિધિ કરવામાં આવી હતી. વૈદિક મંત્રોચ્ચાર સાથેની વિધિ હવે પૂર્ણ થઈ છે અને હવે તમામ લોકોને તેઓ મળી રહ્યા છે અને સાથે જ હવે આગળ પણ જે અનેક કાર્યક્રમો છે ગાંધીનગર ખાતેના ત્યાં પણ તેઓ ઉપસ્થિત રહેશે. પરંતુ હાલ ખાતમુહૂર્તનો આ વિશેષ કાર્યક્રમ તે હાલ પૂર્ણ થયો છે અને 6 લેન જે માર્ગ હાઈવેનું આ નિર્માણ થવાનું છે તેનો આ ખાતમુહૂર્ત વિધિ યોજાઈ ચૂકી છે. તો દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો જે રીતે કયા પ્રકારનો આ સમગ્ર મેપ છે, જેમણે જાણકારી મેળવી હતી કેવી રીતના આ પ્રોજેક્ટ તૈયાર થવાનો છે, તો સાથે ખાતમુહૂર્ત ત્યારબાદ કરવામાં આવ્યું અને હવે તેઓ આગળના કાર્યક્રમ માટે પ્રસ્થાન કરી ચૂક્યા છે, એટલે ખાતમુહૂર્ત વિધિ સંપન્ન થઈ ચૂકી છે. તો 28 કિલોમીટરનો આ હાઈવે બનશે કે જે હાઈવે ખૂબ જ જરૂરિયાત હતી આ વિસ્તારની અંદર, કારણ કે વાહનો અને વાહન વ્યવહાર છે તે મોટી સંખ્યામાં આ માર્ગો પર થતા હતા. જો કે હવે આ વાહનો જે છે તેનો જે ટ્રાફિક જામના જેવો સમસ્યાનો સામનો તેઓ કરી રહ્યા હતા તે ક્યાંક હવે હળવું થશે અને ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનું છે. અમદાવાદના દ્રશ્યો આપણે જોયા હતા, ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી હતી કે જે હાઈવેનું આ ખાતમુહૂર્ત વિધિના કાર્યક્રમની અંદર અમિત શાહ ઉપસ્થિત રહ્યા હતા. અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે ત્યારે હવે તેઓ એમએલએ ક્વાર્ટરના લોકાર્પણ પણ કરવાના છે. ગાંધીનગર ખાતેના આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં આગળ પણ હવે તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. જ્યાં આગળ એમએલએના નવા ક્વાર્ટર્સ તૈયાર કરવામાં આવ્યા છે અને અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ આ ફ્લેટ્સનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે હવે અમિત શાહ ત્યાં આગળ પહોંચશે અને ત્યાં આગળ આ જે એમએલએ ક્વાર્ટર્સ છે તેનું લોકાર્પણ કરશે. તો બીજી તરફ અત્યારે જે અમદાવાદ ખાતે આ નિર્માણ પામવાનું છે તે હાઈવેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.